પ્રિમોન્સૂન કામગીરીમાં આમોદ નગરપાલિકા તદ્દન નિષ્ફળ. ફક્ત 15-20 મિનિટ વરસાદ પડતા વરસાદી પાણી લોકોની દુકાનો અને ઘરોમાં ઘૂસ્યા. પ્રિમોન્સૂન કામગીરીમાં આમોદ નગરપાલિકાએ તિલક મેદાન, મચ્છી માર્કેટ અને નગરની બોક્સ ગટરો સાફ કરવામાં તદ્દન નિષ્ફળ. પ્રિમોન્સૂન કામગીરીનું અંદાજિત 11 લાખ રૂપિયાની કામગીરી ટેન્ડર વગર કોને આપવામાં આવી છે એ સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય. પ્રિમોન્સૂન કામગીરી માટે હાલ નગરપાલિકા દ્વારા આશરે 11.34 લાખનું ટેન્ડર બહાર પડેલ છે અને ટેન્ડર ભરવાની છેલ્લી તારીખ 10/7/2024 છે અને ટેન્ડર ઓપન કર્યા વિના કામગીરી શરૂ થયેલ છે અને લોકમુખે એમ પણ જાણવા મળેલ છે કે એ કામગીરી અંગે બિલ પણ મુકાઈ ગયા છે. આમોદમાં અડધા નગરનું પાણી તિલક મેદાન ખાતે આવે છે અને તે ગટર સાફ ન થતાં વરસાદી પાણી લોકોની દુકાનોમાં ભરાયા. આમોદ ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકા અસ્તિત્વમાં આવી ત્યારે આમોદ નગરજનોમાં આનંદની લાગણી ફેલાઈ ગઈ હતી કે હવે નગરજનોને સારા દિવસો જોવાના મળશે, પરંતુ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મળીને આમોદ નગરપાલિકાને એટલી માતબર રકમની ગ્રાન્ટ ફાળવે છે કે જો પ્રમાણિકતાથી રકમ ખર્ચાય તો આમોદ સ્વર્ગ સમૂહ બની જાય. જ્યારે એનાથી ઉલટું માતબર રકમની ગ્રાન્ટ સરકાર ફાળવવા છતાં નગરજનોને હાલત સુધરવાને બદલે ઉત્તરોત્તર હાલત ખરાબ થવા પામી છે. ટેન્ડર પાસ થયા વિના જ આમોદ નગરની આજુબાજુના કાંસ સફાઈમાં મોટી રકમ ખર્ચવા છતાં ઋતુના પ્રથમ વરસાદે જ મુખ્ય બજારમાં તિલક મેદાનથી ટાવર ચોક સુધી સોનીની દુકાન, શાકભાજીની દુકાન તો કેટલીક અનાજની દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. જ્યારે પુરસા રોડ નવી નગરીમાં ટેલિફોન એક્સચેન્જની સામે ગટર સાફ કરાતા વરસાદી પાણી ઘરોમાં ઘૂસ્યું, તેમજ પંથકના કેટલાય વિસ્તારોમાં પાણી ભરાવાના બનાવો બન્યા હતા.
ભાજપ શાસિત આમોદ નગરપાલિકાના શાસનમાં આજે તમે જોઈ શકો છો કે પ્રી મોન્સૂનની જે કામગીરી હોય છે તે સદંતર નિષ્ફળ ગયેલી છે. આમોદનું કહેવાય કે આમોદ તિલક મેદાનમાં જે મેન સર્કલ છે ત્યાં આગળ આખા ઘણા એવા વિસ્તારોનું પાણી આવે છે, તે આજ દિન સુધી સાફ સફાઈ કરવામાં આવ્યું નથી. જે પ્રમાણે થવું જોઈએ તે પ્રકારે કામગીરી થઈ નથી. આમ આ જે મચ્છી માર્કેટની ગટર છે મેન, ત્યાં પણ સ્પષ્ટપણે જે કહેવાય એ પ્રકારનું કામગીરી થયેલી નથી અને ઘણા એવા વિસ્તારમાં જે સ્થાનિક ગટરોની કામગીરી છે તે પણ તમે જોઈ શકો, ત્યાં કચરો પણ આજ દિન સુધી જોઈએ એવો કચરો ઉઠાવવામાં આવ્યો નથી. આજે પણ દરેક વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય છે. ગત સમયમાં જે આમોદ નગરપાલિકાના 8 લાખની ટેન્ડરિંગની કામગીરી હતી તેના કરતાં અત્યારમાં 11 લાખની કામગીરી છે, તે પણ વગર ટેન્ડરિંગની મિલીભગતની કામગીરીને કારણે આજે તમે જોઈ શકો છો કે જ્યાં જુઓ ત્યાં ગંદકી છે, સ્પષ્ટપણે કામગીરી કરવામાં આવતી નથી. જેથી અમે આમોદ નગરપાલિકાને અને તેમજ નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને મળીને ઉગ્ર રજૂઆત કરીશું યુવા કોંગ્રેસ દ્વારા કે જેમ બને તેમ આની જે તપાસ થવી જોઈએ અને યોગ્ય કામગીરી કરવામાં આવે.
અડધો કલાક વરસાદ પડવાથી અહીંયા પાણી ભરાઈ ગયેલું છે. મારા ઘરમાં પણ પાણી આવેલું છે. મારે કાં બેહવું, કાં આવવું, એનો કોઈ મને એ નથી. બાજુમાં સ્કૂલ પણ આવેલી છે અને ઘડી ઘડી અમારા સભ્યોને બી વાત કરેલી છે, તે છતાં બી આનું કોઈ નિરાકરણ આવતું નથી. અમારા જસુ કાકાને બી વાત કરેલી છે, બીજા બધાને બી અમુકને વાત કરેલી છે, તે છતાં બી અમારું નિરાકરણ નથી આવતું. બાજુમાં સ્કૂલ છે, નાના નાના છોકરા ભણે છે, બાજુમાં જીઈબી થાંભલો આવેલો છે. હવે એમાં કરંટ ઉતરે એને કશું થાય એની જવાબદારી કોની? તો હું અપેક્ષા રાખીશ કે નગરપાલિકાવાળા આનું જલ્દી જલ્દી નિરાકરણ લાવે, નહીં લાવે તો અમે આગળ જતાં કઈ કાર્યવાહી કરીશું.
Azhar Pathan, Satyadev news, Amod.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.